નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના વિવિધ ક્ષેત્રોના સાત વ્યક્તિને વિશેષ બી.આર.જી મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સંસ્કારી નગરી વડોદરામાં તેત્રીસથી વધુ વર્ષોથી શિક્ષણ, રમતગમત તેમજ સાંસ્કૃતિક અને સામાજિક વિકાસની જ્યોત પ્રજ્વલિત કરનાર બી.આર.જી ગ્રુપના આદ્યસ્થાપક બકુલેશ ગુપ્તાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાર ફેબ્રુઆરીના રોજ બી.આર.જી મેમોરિયલ એવોર્ડ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દિવ્યાંગ ખેલાડી, શિક્ષા ક્ષેત્રે તેમજ રમતગમત અને સામાજિક ક્ષેત્રના સાત વ્યક્તિ વિશેષને સન્માનિત કરવામાં આવ્યા છે. લેખિકા કાજલ ઓઝા વૈદ્ય, ગુજરાત સરકારના રમતગમત તેમજ સાંસ્કૃતિક વિભાગના પૂર્વ સચિવ ભાગ્યેશ ઝા તેમજ બી.આર.જી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, સીએમડી સરગમ ગુપ્તા તેમજ ડિરેક્ટર શ્વેતા ગુપ્તાના હસ્તે બી.આર.જી મેમોરિયલ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. બી.આર.જી મેમોરિયલ એવોર્ડ દર વર્ષે સમાજમાં શિક્ષા, રમતગમત, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે અસાધારણ યોગદાન આપનાર વિશિષ્ટ વ્યક્તિઓને એનાયત કરવામાં આવે છે. આ વર્ષે દિવ્યાંગ ખેલાડી રચના પટેલ, જેઓ બેડમિન્ટન રમતના આંતરરાષ્ટ્રીય ખેલાડી છે, તેમજ ઓપીના ભિલાર, જેઓ સૌ પ્રથમ ખોખો વિશ્વકપ વિજેતા ભારતીય ટીમના ખેલાડી છે, તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સંગીત અને ગાયકી ક્ષેત્રે વડોદરાનું નામ રોશન કરનાર મહર્ષિ પંડ્યા તેમજ નાટક અને થિયેટર ક્ષેત્રે પોતાનું યોગદાન આપનાર મહેશ ચંપકલાલને પણ બી.આર.જી મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે આજીવન કાર્ય કરનાર પ્રોફેસર રમેશચંદ્ર કોઠારી તેમજ સ્ટાર્ટઅપ ક્ષેત્રે યુવાઓનું પ્રતિનિધિત્વ કરનાર અનંત તોમરને બી.આર.જી મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. હાલમાં મિલેટ વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે ખાનગી અને સરકારી વિભાગની ભાગીદારીથી મિલેટ પ્રત્યે લોકજાગૃતિ હેતુ કામ કરનાર સ્મિતા પિલ્લાઈને પણ બી.આર.જી એવોર્ડથી સન્માનિત કર્યા. તો આ કાર્યક્રમમાં વક્તા તરીકે જાણીતા લેખિકા કાજલ ઓઝા વૈદ્યને પણ સમાજમાં તેમના શબ્દો દ્વારા આપવામાં આવેલા યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બી.આર.જી ગ્રુપ સંચાલિત શાળાઓના બાળકો દ્વારા પ્રાર્થના સમેત સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ આપી હતી. કાર્યક્રમમાં બી.આર.જી ગ્રુપની શાળાઓના શિક્ષકો તેમજ અભિભાવકોની ઉપસ્થિતિ રહી હતી.
વડોદરા શહેરના શિક્ષણ જગતના દિગ્ગજ, ગુજરાત પબ્લિક સ્કૂલ, ઉર્મી સ્કૂલ એવી અનેક સંસ્થાઓના સ્થાપક, બી.આર.જી ગ્રુપના સંસ્થાપક એવા અમારા સૌના વડીલ અને મારા પિતા શ્રી બકુલેશભાઈ ગુપ્તાની આજે ચોથી પુણ્યતિથિ છે. આજના દિવસે અમે સૌ તેઓને નમન કરી વંદન કરીએ છીએ. તેઓની પુણ્યતિથિ પર હંમેશા દર વર્ષે અમે એવા કોઈ કાર્યક્રમ કરીએ છીએ કે જે વિષયમાં તેઓને રુચિ હતી. તેઓના કાર્યકાળ દરમિયાન તેઓએ સમાજ માટે, સોસાયટી માટે દરેક ક્ષેત્રમાં અથાગ મહેનત કરી છે. એ ચાહે કલ્ચરલ હોય, સ્પોર્ટ્સ હોય, એજ્યુકેશન હોય, સોશિયલ વેલફેર હોય, એવા કોઈ પણ વિષયોમાં શ્રી બકુલેશભાઈ ગુપ્તાએ અથાગ મહેનત કરી છે. દર વર્ષે અમે તેઓની પુણ્યતિથિના દિવસે ફ્રી એજ્યુકેશન, દિવ્યાંગ બાળકોનું ઘડતર, બી.આર.જી મેમોરિયલ એવોર્ડ્સ કે જે નાગરિકોએ સમાજ માટે સારું કામ કર્યું હોય તેવા નાગરિકોને સિલેક્ટ કરી તેઓને બી.આર.જી મેમોરિયલ એવોર્ડ્સથી ફેલિસિટેટ કરી તેઓનું પ્રોત્સાહન વધારવું, એવું એક અમે એવોર્ડ સેરેમની કરતા હોઈએ છીએ. અને આ વર્ષે બી.આર.જી મેમોરિયલ એવોર્ડની સાથે સાથે અમે બે ખ્યાતનામ સ્પીકર્સને અહીંયા ઇન્વાઇટ કર્યા છે, શ્રી ભાગ્યેશભાઈ ઝા અને શ્રીમતી કાજલ ઓઝા. અમારું એવું માનવું છે કે આપણા સ્કૂલના વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સ અને ટીચર્સ, તેઓને અલગ અલગ વિષયો પર ખૂબ સારી વાતો સાંભળવા મળે તે માટે અમારા બકુલેશભાઈના ખાસ ભાઈ જેવા મિત્ર એવા શ્રી ભાગ્યેશભાઈ અને શ્રીમતી કાજલબેન ઓઝાને આજે અમે ઇન્વાઇટ કર્યા છે. ફરી એકવાર બી.આર.જી પરિવાર તરફથી બકુલેશભાઈને ભાવભીની શ્રદ્ધાંજલિ.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.